અલ્યા આ 3 ફૂટ નું મુરાડી ઉખડતું નહીં. અલ્યા આવા મુરાડી તો ઘણા ઉખડી નાખી દઉં, પણ જાનનો ઓલા ગગા વાદે હું ચડ્યો હું ને તારનો તો મારા સબકા પડી ગયા હે ને, વાહ તો ખોખરા થઈ ગયા મારા વાહ. અલ્યા ના પાડતો, એટલે હામા ગામે જઈને દુશ્મની ના મોડીશ ના કરીશ તો હામા પારકા ગામમાં જઈને દુશ્મની કરી. એટલે ના પોકી કરતા તો દુશ્મની ના કરતા હોય તો એટલે એને કરી તો કરી, પણ મારે ઠાઠા ભાંગી નાખ્યા. સમય આવશે, સમય પણ મારો આવશે. એટલે જો હાલ્યા છોકરાઓ,
હા બોલો.
એટલે આમ ચા હાલ્યા તમે? હે
અરે અમે તો સરપંચ ના ઘરે જઈએ હૈયે.
સરપંચ ના ઘરે જાઓ જેમ કઈ કામે જો તો?
હવે અરે ના, એ તો જોન આઈ હે ને તો અમે ખાવા બોલાયા જમવા માટે.
ઓહો, જો નહીં એમ ને?
હવે
ઓહો, સરપંચ ના ઘરે વળી જો નહીં?
તાને
હા, અહીંયા એવું છે એમ ને?
હવે હેડો અમે જઈએ.
સારું સારું. એટલે આ પણ જોન ક્યાં ગોમની આવે?
એ કાઠિયેથી આઈ હે, કાઠિયેથી.
વાહ, તારી કાઠેથી જાન આવે એમ ને? ભલે આવતી હોય, તમને તમે જવું.
તમને નહીં બોલાયા?
અલ્યા
તમને કંકોત્રી નહીં આપી?
અમારે આવા નસીબ છે, અમારે કંકોત્રી આલે. સરપંચ ને ઊંધો છે પાહો.
હારું હારું, અમે તો જઈએ.
ના ના, તમે જો કાઠેથી જાન આવે એમને. ખરેખર હવે હે ને આ કાઠેથી જાન આવે ને એમને એમને એમ તો જવા નથી દેવા. ઓલા અમારા દુશ્મન હે ને એમને તો ભાંગવા તો હે જ. હવે ના હોય તો હું ગગા પાસે જવા દે, ગગાને કેવા દે.
હું કોણ? હું સિંહ હંગાત બાઘો વાળો મોણા, સિંહ ને પાછો પાડી દઉં એવો મોણા. પણ ના, એક વખત ખાલી હું હે ને ગફુર હંગાત ગયો, એની હંગાત રહ્યો, તાણે જ મારે મુઠ્ઠી વાળવી પડી મારા બેટાને. અમે ખાલી હાડે જતા હોય ને ગામમાં તો એમ છોકરા રોતા હોય ને તોય ચૂપ થઈ જાય. બોલો, આ મીંદરા હોય ને મીંદરા, એ જતા રે ઘરમાં પેહી જાય. અમે બધા રસ્તો સાઈડ આલી દઈએ એમ. અમે એમ જાતા ને તો એમ કે ના વાઘ આયા વાઘ આયા. પણ એક દાડો એવા મારે એવા મારે ને મારા બેટાને કે આમ મુઠ્ઠી વારી પડી રીછ મારે તો. અને ઓલા ગફુરને તો હે ને કેવો માર્યો બિચારાને તો, એમ તો મારા બેટાને બાંધીને માર્યો, પણ એવા ઢાંકણ પાટા માર્યા ને મને ખરેખર તો દયા આવે મંડી હતી. પણ ના, અમારે એક જ દન મારું હે ને નોમ ખોટું થયું હો. કેમ કે આટલી ઉંમર થઈ તોય મોટા ઘરે હે ને કોઈ મુઠ્ઠી વાળી જ નહીં. પણ જાણે હે ને એનો છંદ કર્યો તારની જ મારે હે ને એક વખત તો મુઠ્ઠી વાળવી જ પડી. હોમા ગોમ જઈને મારું નોમ બદનામ. એ, શું છે, શું છે?
એટલે વાત તો મારી સાંભળ.
એ
એટલે હામા ગામની જાન આવવાની જાન.
જાન, અરે જાનાબાની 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 છે.
હું
શું કરું શું કરું, જાનાબાની છે.
એટલે તો શું કરે તું? હે હા,
હે અલ્યા તારી કોણ જોનાવાની?
એટલે હામા ગામથી આવવાની સરપંચ ની.
હે ચાલે, એમાં હું શું કરું?
ઓય,
હોમા ગોમ જોનાવાની
એટલે આપણા દુશ્મન ની હે.
ઓલા આપણને જે મારી જતા ને ઈવડાઈ.
હા આ તારી હમા ગોમ વાળાની જોવાન છે એમ આપણા દુશ્મનોને એને તો હું હે ને મોચી પડી નાખું હો.
પણ આ શું હે, જી હોય ને અહીંયા જઈને ભડાકા કરજે હોય, દુશ્મન આવવાના જ છે.
તારી દુશ્મન આવવાના હે ને જોન ને તો આપણે હે ને રસ્તા આડો આડે જ ઉભું રહેવું છે.
હા હા, રાત તો હેને રસ્તા કાંટે કાંટા નાખી દેવા, કાંટે કાંટા.
ના ના સાચી વાત છે. લાકડી ચાહીએ, આ તો મેળવા તો નથી. મારી લાકડી ચાહીએ.
લાકડી
હું તારી આ ધોકો લાકડી ચાહીએ.
લાકડી ગોત.
આડી લાકડી લે પકડ. આમ આ તો હે ને એમને તો મેળવા નહીં, જેમ કે આપણે એમના ગોમમાં જઈને ને માર ખાધી હતી ને, હવે આપણા ગોમમાં આવીને એટલે માર ખાધા વગર તો નહીં જાય. હું
એટલે તમને શું લાગે કે એમને જાય? અલ્યા તોડી નાખવાના, તોડી નાખવાના.
ના ભાજી નાખવા હે, ઓલી ફેરનો બદલો તો લેશું આપણે. જેમ કરી
એટલે હે ને હજુ મને ને વાહે ને સહકા પડી ગયા હોય.
અરે મેલવાના તો નથી હાડો એને, એની જિંદગીમાં આપણે ધૂળ નાખી દેવું.
હા, તોડી નાખવા હે. હા,
લ્યા તારી આ 10 વાગે આપણ હાટ તૈયાર નહીં થઈ રહ્યા. આને તો જેમ નાની વહુની ઘોડે તૈયાર થવું હોય ને એની ઘોડ કરે. હે નેહા ને હાટ લુગડા પહેરીને હવે મોડું થાય છે. ઓલા જાનવરો ખટારો અહીંયા પહોંચી ગયો, પછી આપણે ક્યારે જા હું ખાઈ રે બધે તારે વાત કરે છે તે નેહા નેહા
શું બોખા કૂટો તમે?
તો હટ જવાનું મોડું થાય છે જોન મેં. ઓલા ખટારા તારા આખા જોન લઈ ગયા અને કહે કે આ તમે ઓહે આયા એટલે હટ જવું.
એટલે આપણે લગનમાં જા એટલે હે ને લગનમાં જાય ને એવી રીતના તૈયાર થવું પડે. હું એ
હવે તૈયાર તો થવું પડે, મારી વાત સાચી, પણ થોડો ખટકો રખાય અને તૈયાર થાય છે ને એવો અહીંયા જઈને તૈયાર રહેજે થયો. કેમ કે એ હમા ગામ આપણે ખબર હે ને ઓલા મહેમાન આયા ત્યાં ઝઘડો થયો હતો, એટલે કે આપણા દુશ્મનોના ગામમાં ગયા હા એટલે વ્યવસ્થિત અને ચેતીને રહેવાનું હો.
જમ તૈયાર હોય હોય. ના કાકા, પણ આપણે જ્યાં બગાડું અહીંયા જઈને
ના બગાડવું તો નથી, પણ આ તો એ માણસો બી એવા હતા ને એટલે કહું એમ.
કશો વાંધો નહીં, હું તો ભેરો હું ને, તમે ચિંતા ના કરશો.
હારું ગાડી એટલે લે લે.
આપણે ખટારા વાળાને પેલા પૂછશે.
હા તો હારું લે. તારો તો પણ ચાલી નથી આપણે.
બેસી જાઓ.
હા, જવા દે જવા દે.
અરે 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 ગપુર આજો આ રે હાજરા
હા, એટલે આ તો મેલવાનું નથી. અલ્યા અલ્યા, અરે ટેમ્પો તો આમ ગયો આડો.
તારી અલ્યા એ ટેમ્પાનું ના કરીશ. એટલે હે ને આપણે જે મારે હતા ને એની પૈસા વાળી પાર્ટી હતી, એવા ટેમ્પા બેમ્પા ના આવે. એ હે ને ઘરનું સાધન લઈને રહ્યા આવે. હુએ હુએ તો આવે.
એ ઘરનું સાધન લઈને તો આવશે. અલ્યા આવતા ને આવતા ભાંગી નાખવા તું.
હુએ તું જલ્દી લે.
લઈને ઉપર ઉપર આવે ને ટાંગા ભાંગી નાખવાનો.
હું તો હાજી અરે આ ચાહું ચાહું હવે ચાહું ચાહું
અલ્યા હું તો અહીંયા સમજી ગયો.
આ મગજ દેખાય.
ઓય સાનો માનો બેઠી ગયો ને અવાજ કર્યા વગર. હા,
ભલે ગયો હોય આપણે બાબત.
એ શું થયું બેટા?
આ જો નાડું નાડું કોકે રાખ્યું છે.
આ મારા બેટા હે ને, આ ગામના હે ને અધિકા કેવાય, અધિકા.
ઓ
એટલે આ શું કે હારા માણાનું સારું થતું હોય ને તો આઈને અહીં નાખે, જેમ કે શું કે આ બધું કરે ને એટલે.
તમે તમને મારી ગયા
અલ્યા એ
તમે મારી ગયા. હે? તમે તમને મારી
મારા છોકરાને મારે
અલ્યા મારે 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 અલ્યા તો મને મારે.
બધાને તમે ટકાની ઉપર ખબર
અલ્યા તમે તમારા ગામમાં આવ્યા હતા, અમને મળ્યા હતા ને?
તારે અમને માર્યા હતા ને
હે?
એટલે આ તમે અમે તમારા ગામમાં આયા એટલે તમે દાદાગીરી કરો એમ ને?
ઓએ
અલ્યા દાદાગીરી નહીં ભાંગ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. અને તમે હેને અમારી ઉપર હાથ ઉપાડ્યો ને મારો છોકરો કોણ એ તમને ખબર છે? હે,
અલ્યા તારો છોકરો છોડી. હે
અલ્યા એ
આયાને તમને હજી ખબર નથી કે મારો છોકરો કોણ છે.
અલ્યા તારો છોકરો કોણ હે?
અને તમે એ તો હવના ગામમાં હવા દાદાગીરી કરો તે દી બોલું તું ને મુઠ્ઠી વારી ગયા
આમ રે ન કરજો હમણાં.
એ તમારું ગોમ હતું એટલે તમે દાદાગીરી કરતા હતા.
ખબર નહીં. વાત કરો.
અલ્યા દાદાગીરી તો અમે બીજા
આ ગામ અમારું હે, અમારું હોય.
ઓએ અલ્યા
હવે આમ સોના મોના જોન કોકને જવા દો.
હજુ મને
અલ્યા
અલ્યા ડોહલા, તું ડોહલા
છોકરો આ તારો છોકરો ક્યાં ગઈ લાકડી?
એટલે
તમને શરમ નહીં થતી હે?
એટલે તમે હેને આ ધના ઉપર હાથ ઉપાડ્યો એ તમને ખબર હોય.
અલ્યા
અને આ મારો છોકરો હેને પોલીસ મેં નોકરી કરે એ તમને કહી દઉં.
ઓલા
ઉભા રહો, તમને કહું હું તાર હવે.
બેટાના મારાના થઈ ગયા ને લીટી આ.
કાકા હતો હું બગાડા નતો મોકતો એટલે નતો મારતો, પણ હવે મેલવાના નહીં.
હા ના, પણ આમને હેને તું પોલીસની વર્દી પહેરી અને તારા જેટલા હોય ને એને બધાને કહી દે અને ગાડી પાછી હોય, ગાડી પાછી હોય.
અરે કોઈને કહેવાની જરૂર નહીં, હું એકલો જ કાપી હું.
એને જેલના હરિયા કરાવતો થઈ જાય તો. અને એને આપણે તું એ તારે તો મને શાંતિ જા.
બેહો ના બેહો તમે ખાલી જો હવે.
તારી નાખી નાખો હવે, ના કરવાનું કરી નાખ્યું ખરેખર તો. આ બધા ઓલા ગભુરના માણા હે, બદલો તો લીધો પણ અમુક ના વધારે હલવાઈ ગયા. હવે તો કરવાનું તો કરવાનું. હું ઓલા વાહે તો મુએ હલવી ગયો, એની વાદે વાદે તો મુએ જેલના હડિયા ગણતા થઈ ગયા. હું ખરેખર તો. એ મેઠીમાં, એ મેઠીમાં, કોઈ ખાખી વર્ધી વાળો આવે તો ના પાડજો કે ગગો ઘરે નહીં, તલાવમાં જઈને મરી ગયો એમ જ કેજો. કેમ કે હવે ગફુંડા વાદે તો હવે મારે હંતાવન દાડા ખરેખર તો. એને વાહ વાહ મારો બેડો કાબરો થઈ જવાનો. મને હવે જ્યાં ખંતા દે ન કરતો મને હે ને ઓલા મઈ મઈ તોડી નાખવાના હે બધા. ક્યાં હંચું, ક્યાં હંચું, તારી હોય થઈ ગયા હજી.
ગગા, એ ગગા, ગગા, એટલે ગગા, એટલે ક્યાંય ગયો ગગો? એટલે આને તો મને હલવડ્યો ભેગા ભેગો. આવો બદલો બોલાતો છે. ના ના, મને આ કોઈ હેઠો દે.
તારી આને ઘન મારી મોહનું આવ્યો પણ ના ઈરો ભલે માર ખાતો, પણ મારે તો હે ને પોલીસના હાથમાં આવું જ નહીં. કેમ કે પોલીસના હાથમાં જઈને તો બેડો લાંબો છોડ થઈ જવાનો હે. ઈ જો હે ચા જો હશે. હું ક્ષેત્રમાં જતો રહ્યો ન કરતો હોય તો હે ને ભારી જાય તો મઈ મઈ તોડી નાખવાના હે.
પણ આપણે ને વગર વાંકે લે, ઈ જાનનો જૂનો દુશ્મનોનો તો ભૂલી જવાનું હોય. અને હેડ તું હા
કાકા, પેલી વાર તમને વાજ્યું નહીં ને બહુ?
વાજી હો થોડુંક મારા ઠેકા
કાકા, જેટલું ઈ બે જણા થઈને ને આપણાને માર્યો ને એનાથી વધારે મારે એમને હેને હું જેલના હરિયા ગણાઈ ના મારું ને તો મને કેજો.
હું લટકારી લટકારીને મારજે.
તોય
હું તો
અરે ઊંધા લટકારી લટકારી ના મારું ને તો મારું નામ ઇન્સ્પેક્ટર મહેશ નહીં હું એ.
તું વર્ધી પહેરીને જા અને
હમણાં જ વર્દી પહેરીને જાઉં ને બે ને જેલના હરિયા ગણાવું.
હા હા, તારે જ મને શાંતિ થાય. શાંતિ નહીં
કાકા, ઈ તમને મારી જાય ને તમે જુઓ ખાલી હું શું કરું. હમણાં વર્દી પહેરીને જવા દો.
મારા બધાના ઓળખતા નહીં, એમને ખબર નથી કે મારો છોકરો પોલીસમાં નોકરી કરે. એ સમજે છે શું એની જાતને પકડે પછી એની વાત જો.